વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં લબરમુછિયાઓનો દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. VADODARA શહેરની ઓળખ એક શાંત શહેરની છે, પણ છેલ્લા કેટલાક દિવસોથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાણે બગડી હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર કોઈને કોઈ વિસ્તારમાં અસામાજિક તત્વોની દાદાગીરીના વિડીયો સામે આવતા હોય છે. હાલમાં જ પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરીને ખાકીની તાકાત બતાવી હતી, પણ તેમ છતાં હજુ પણ કેટલાક ઇસમોને જાણે કાયદો વ્યવસ્થાની પડી ન હોય તે રીતે પોતાની કરતૂતોને અંજામ આપે છે. VADODARA શહેરમાં ફરીથી સોમા તળાવ વિસ્તારમાં એવા દ્રશ્યો સામે આવતા નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સોમા તળાવ ચાર રસ્તા પાસે પાનના ગલ્લા ઉપર બહાર કેટલાક યુવકો દ્વારા તોફાન મચાવતા લોકો ગભરાઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંદાજે 5થી 6 યુવકોએ અચાનક પિત્તો ગુમાવી ટેબલ ફેંક્યા હતા અને આસપાસના લોકોને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. લબરમુછિયાઓની આ દાદાગીરીના દ્રશ્યો એક નાગરિકે પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. આ ઘટનાને લઈને શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર ફરી એકવાર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. જ્યાં એક તરફ પોલીસ કાયદો વ્યવસ્થા અંકુશમાં હોવાની વાત કરી રહી છે, ત્યાં બીજી તરફ રાત્રિના સમયે આવા તોફાની દ્રશ્યો આવતા સામાન્ય નાગરિકોમાં અસુરક્ષાનો ભાવ વધતો જઈ રહ્યો છે. નાગરિકોએ હવે ચુસ્ત પોલીસ કાર્યવાહી અને અનિયંત્રિત તત્વો સામે કડક પગલાંની માંગ ઉઠાવી છે. આવા તત્વો પર લગામ ન કસાય તો ભવિષ્યમાં વધુ ગંભીર દ્રશ્યો સર્જાઈ શકે છે તેવો ચેતવણીજનક સંદેશ આ ઘટનાએ આપી દીધો છે. હાલ તો આ વિડીયોની LOKMAT news channel કોઈ પુષ્ટતા કરતું નથી. આ અંગે પોલીસ યોગ્ય તપાસ કાર્યવાહી કરે તે જરૂરી છે.